જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ અડતાળીસમાં દુર્ગાદાસ બ્રાહ્મણ. તો વૈષ્ણવો, આજે દુર્ગાદાસ બ્રાહ્મણ જેઓ શ્રી ગુસાઈજીના સેવક છે એમની વાર્તા સાંભળવાના છીએ. તો એ પહેલાં વૈષ્ણવો આપને વિનંતી કરું કે અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, shreenathji ચરિત્રામૃત, આનંદનો આવિષ્કાર, વલ્લભ આખ્યાન, યમુનાજીના એકતાળીસ પદો જેવા સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે વિડીયોની અંદર સત્સંગમાં આનંદ આવે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ છે સત્સંગનો લાભ મેળવી શકે. તો વૈષ્ણવો, હવે શ્રી ગુસાઈજીના સેવક દુર્ગાદાસ બ્રાહ્મણ ગંગા પુત્ર જે પૂર્વમાં રહે છે તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે અને લીલામાં એમનું નામ કલ્યાણી છે. એશિયામાંથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એક વખત વૈષ્ણવોનો એક સંઘ મથુરા આવે છે, જેમાં આ દુર્ગાદાસ બ્રાહ્મણ પણ શ્રી ગોકુળ આવે છે. તે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. એટલે કે ગુસાઈજીના દર્શન થતાં જ એમને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના દર્શન થાય છે. તો તે તેમને પોતાને નામ નિવેદન કરાવવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને યમુના સ્નાન કરવા જણાવે છે. તેથી તે સ્નાન કરીને આવ્યા પછી શ્રી પ્રભુને નામ નિવેદન છે પ્રભુ એમને કરાવે છે અને તે પછી યથાશક્તિ ભેટ શ્રી ગુસાઈજીને ધરીને દીનતાથી, મહારાજા ધીરાજ, હું તો દાસાનું દાસ છું એમ કહે છે અને કહે છે કે હું તો મહાન અપરાધી છું, તે મારા જેવા પાપીનો આપે અંગીકાર કર્યો, બીજો કોઈ બીજા કોઈનું આ સામર્થ્ય હતું નહીં. તો અહીં દુર્ગાદાસ સ્વભાવે નિખાલસ છે, તેથી પોતે મહાન અપરાધી અને પાપી હોવાનું શ્રી ગુસાઈજી સમક્ષ છે એ કબૂલી લે છે. અને બીજી ખાસ વાત એ દર્શાવાઈ છે કે શ્રી ગુસાઈજી તો પતિત પાવન અને સર્વસમર્થ છે અને તેથી જ દુર્ગાદાસ જેવા પાપીનો અંગીકાર કરે છે. તો શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગનો સમય હોય, શ્રી ગુસાઈજી ત્યાં પધારે છે. શ્રી નવનીત પ્રિયાજીને ભોગ ધરીને સમય થયે ભોગ શરાવીને આરતી કરીને તેઓ દર્શન માટે દુર્ગાદાસને બોલાવે છે.
તે મંદિરમાં આવીને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરીને ખૂબ જ રાજી થાય છે અને પછી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની સેવામાં પહોંચી પોતાની બેઠકમાં પધારે છે અને બધા વૈષ્ણવો દર્શન કરવા આવે છે. દુર્ગાદાસ પણ તેમને દંડવત કરીને બેસે છે. પછી શ્રી ગુસાઈજી ભોજન માટે પધારે છે ત્યારે દુર્ગાદાસને આજે તમે અહીં જ મહાપ્રસાદ લેજો એમ કહે છે. ભોજન કરીને શ્રી ગુસાઈજી પોતે દુર્ગાદાસને પાતળ ધરે છે અને પછી તે મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ પોતાની બેઠકમાં પધરા પધારીને વિશ્રામ કરે છે. વિશ્રામ બાદ ઉઠીને તેઓ ગાદી તકીએ બિરાજે છે. એ પછી તેઓ તેને તન તેનો શું મનોરથ છે એમ પૂછે છે. ગુસાઈજી આ દુર્ગાદાસને એવું પૂછે છે કે તમારો શું મનોરથ છે? ત્યારે દુર્ગાદાસ છે એ શ્રી પ્રભુને નમ્ર ભાવે અરજ કરે છે કે મહારાજા ધીરાજ, એકવાર વનયાત્રા અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરું તો સારું. એથી શ્રી ગુસાઈજી તેને ઘણી સારી વાત છે એવી આજ્ઞા કરે છે. એ પછી તેમની પાસેથી તે વિદાય થઈને રવાના થાય છે. તો સેવ્ય સેવકનો મનોરથ પૂર્ણ કરવા હંમેશા તત્પર રહે છે. તેથી શ્રી ગુસાઈજી દુર્ગાદાસને તેનો મનોરથ જાણવા જણાવવા માટે કહે છે. વળી દુર્ગાદાસને પણ શ્રી પ્રભુ પ્રત્યે એટલો બધો આદર, એટલો ભક્તિભાવ છે કે વનયાત્રા અને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરવાનો મનોરથ પોતાને હોય છે. આમ છતાં તે શ્રી પ્રભુની આના આપે છે. તો એ પછી જ પોતાનો મનોરથ છે એ પૂર્ણ કરવા એ જાય છે. એટલે કે સર્વપ્રથમ શ્રી ગુસાઈજીની આજ્ઞા લે છે. બસ આમ અહીં સેવ્યની સેવકનો મનોરથ પૂર્ણ કરવાની સદાય તત્પરતા અને સેવકનો સેવ્ય પ્રત્યેનો આદર ભક્તિભાવ છતો થયો છે. તો દુર્ગાદાસ શ્રી ગિરિરાજજી આવીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે થોડાક દિવસ ત્યાં જ રહીને પછી વન યાત્રાએ જાય છે. પછી પરિક્રમા કરીને શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી પ્રભુ તેને દુર્ગાદાસ તમે આવ્યા એમ પૂછે છે. તે વખતે દુર્ગાદાસ શું કહે છે કે મહારાજા ધીરાજ, હમણાં જ આવ્યો છું એમ વિવેકથી જણાવે છે. અને પછી નવનીત પ્રિયાજીના ઉત્થાપનનો સમય હોય શ્રી ગુસાઈજી મંદિરમાં પધારે છે અને તેઓ શ્રી ઠાકોરજીને ઉત્થાપન ભોગ ધરે છે. સમય થયે ભોગ શરાવીને જારી ભરીને દર્શન માટે કમાડ ખોલે છે. દુર્ગાદાસ પણ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે અને પછી શ્રી ગુસાઈજી શયન સુધીની સેવા પહોંચી પોતાની બેઠકમાં પધારે છે.
તો પછી દુર્ગાદાસ શ્રી પ્રભુની પાસે આવીને બેસે છે અને તે તેમને કહે છે કે મહારાજા ધીરાજ, મને સેવા કરવાની ઈચ્છા છે એમ નમ્ર અરજ ગુજારે છે. એથી તેઓ તેને શ્રી નવનીત પ્રિયાજીના વસ્ત્રો પધરાવી આપે છે અને એ પછી તે તેમને મહારાજા ધીરાજ, આજ્ઞા હોય તો હું સ્વદેશ જાઉં એમ કહે છે. તે તેમને ભેટ ધરે છે. ત્યારે શ્રી પ્રભુ તેને હસીને આ નવા આ નવા જેવી વાત શું કરો છો એમ કહે છે. તો એથી કહ્યું કે એ ગંગાપુત્ર છે, તેથી પૂજ્ય છે, માટે એમની ભેટ નહીં લેવાય. તો આ આશયથી શ્રી પ્રભુએ આમ કહ્યું કે આ નવા જેવી વાત શું કરો છો એમ. અને ત્યારે તે શ્રી પ્રભુએ પ્રભુને શું કહે છે દુર્ગાદાસ કે મહારાજા ધીરાજ, વારી જાઓ, આપે જ્યારે નવી વાત કરી ત્યારે મારે પણ નવી વાત કરવી પડી. આથી શ્રી પ્રભુ તેને અમે શું નવી વાત કરી એવું પ્રશ્ન કરે છે. એથી તે શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજા ધીરાજ, આ માળા આપે પહેરાવી છે, તેથી હવે તો અમે નિર્ધાર કરીને આપના થયા છીએ, એટલે હવે તો ભેટ રાખવી યોગ્ય છે. પહેલા તો નહીં રાખતા એ સાચું, પણ હવે તો રાખવી જોઈએ એમ કે છે. પછી શ્રી પ્રભુ છે એ ભેટ સ્વીકારે છે ગુસાઈજી. અને એ પછી દુર્ગાદાસ તેમને ઘણી ઘણી વિનંતી કરીને આજ્ઞા લઈને પોતાને દેશ છે એ ગામમાં આવે છે. તો અહીં ઉભય પક્ષે નવી વાત છે. શ્રી પ્રભુના પક્ષે નવી વાત એ છે કે દુર્ગાદાસ ગંગાપુત્ર છે એટલે પૂજ્ય છે, તેથી એની ભેટ લેવાય નહીં. પણ જ્યારે દુર્ગાદાસના પક્ષે નવી વાત એ છે કે તેને માળા શ્રી ગુસાઈજીએ પહેરાવી છે એટલે એના ગુરુ થયા, તેથી હવે તેમના થયા, તેથી શ્રી પ્રભુએ ભેટ સ્વીકારવી જોઈએ. તો આમ અહીં પરસ્પરની સમજ છે એ દર્શાવવાની છે. તો દુર્ગાદાસ ભલા વૈષ્ણવ થયા હતા, એમના સંગથી ઘણા બધા છે એ વૈષ્ણવ બન્યા છે અને તે શ્રી ઠાકોરજીની સેવા બાળક પેઠે કરતા હતા. તો શ્રી ઠાકોરજી તેને સાનુભાવ જણાવતા હતા અને તેઓ બાળકની જેમ જે જોઈએ તે તેની પાસે માંગીને લેતા હતા ઠાકોરજી. તો તેને બાળ લીલાનો અનુભવ છે એ પણ કરાવતા હતા પ્રભુ. અને એ પછી દુર્ગાદાસ કેટલાક દિવસ ત્યાં રહે છે અને જે પછી તેનો દેહોત્સર્ગ છે એટલે કે મરણ થાય છે અને બધા વૈષ્ણવો મળી તેનો સંસ્કાર કરે છે. આ દુર્ગાદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા તો ક્યાં સુધી કહેવી. તો તેમના સંગથી ઘણા વૈષ્ણવો બને છે. એટલે વૈષ્ણવો આ સાખી યાદ આવે કે તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા તારા સંગનો ન રંગ લાગે ત્યાં લગી તું કાચો. તો એ પંક્તિ અહીંયા યથાર્થ ઠરે છે વૈષ્ણવો. અને આજે ખરેખર ખૂબ જ આનંદ થયો. આવા ભગવદીઓને કોટી કોટી વંદન. વૈષ્ણવ, તમને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ સત્સંગો માણવા માટે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.